વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના મન કી બાત કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતની ગરિમામય ઉપસ્થિતિ. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી મન કી બાત દ્વારા દેશની જનતાને સંબોધન કરતા હોય છે, જેમાં પ્રધાનમંત્રી શ્રી જેમાં પ્રધાનમંત્રી શ્રી દેશના અલગ અલગ મુદ્દા પર પોતાના મત રજૂ કરતા હોય છે. મન કી બાત કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતની ગરિમામય સિદ્ધપુર ખાતે ઉપસ્થિત રહ્યા હતા. કેબિનેટ મંત્રી સાથે ઉપસ્થિત મહાનુભાવો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મન કી બાત કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આજ રોજ યોજાયેલ મન કી બાત કાર્યક્રમમાં એકસો ને ઓગણીસમો એપિસોડ હતો, જેને ગુજરાત સહિત ભારતભરમાં ટીવી, રેડિયો દ્વારા લાખો શ્રોતાગણ સુધી પહોંચ્યો હતો. મન કી બાત કાર્યક્રમ એક ભારતીય રેડિયો કાર્યક્રમ છે. મન કી બાત કાર્યક્રમની શરૂઆત ત્રણ ઓક્ટોબર બે હજાર ચૌદના રોજ શરૂઆત થઈ હતી. આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી All India Radio, D D National, D D News ભારતીયોને સંબોધતા હોય છે. મન કી બાત કાર્યક્રમમાં સોમો એપિસોડ ત્રીસ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ પ્રસારિત કરવામાં આવ્યો. આજના કાર્યક્રમમાં મંત્રીશ્રી સાથે સંગઠનના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.